મિત્રો, 10, 13 અને 14 તારીખે ગુજરાતમાં અપર એર સર્ક્યુલેશન અને હાઈ લેવલના ક્લાઉડને કારણે માવઠાની આગાહી છે. અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો છો કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે માવઠાની આગાહી છે. આપણે આજના વિડીયોમાં આના વિશે ચર્ચા કરવાના છીએ કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અને કેટલું માવઠું થઈ શકે, ગુજરાતનું તાપમાન કેટલું રહેશે. મિત્રો, આ ખૂબ જ અગત્યનો વિડીયો છે અને ખેડૂતો માટે તો ખૂબ જ અગત્યનો વિડીયો છે, કારણ કે મિત્રો હવે તો જે આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ ભારત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે, મિનિસ્ટ્રી ઓફ અર્થ સાયન્સે એને પણ આગાહી આપી દીધી છે કે આવનારા દિવસોમાં ગુજરાતમાં માવઠાની આગાહી છે. તો આપણે આના વિશે પણ ચર્ચા કરવાના છીએ અને આ બધા જિલ્લાઓ લાઈવ જોવાના છીએ. તો મિત્રો, તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો. મિત્રો, 9મી તારીખે અને સવારે 11 વાગે અહીંયા તમે ગુજરાતનું લાઈવ મેપ જોઈ શકો છો. ગુજરાતમાં અત્યારે ક્યાંય વાદળા નથી, ગુજરાતનું વાતાવરણ એકદમ કોરું છે. જ્યારે મિત્રો ગુજરાતમાં જે પવનની દિશા છે એ મિત્રો વાયવ્યનો પવન સર્ક્યુલેશનમાં થઈને આવે છે. 9 તારીખે આખો દિવસ વાતાવરણ કોરું રહેશે, તેથી ખેડૂતો પોતાનું ખેતીકામ કરી શકે છે. પણ મિત્રો 10મી તારીખે અને વહેલી સવારથી એટલે કે રાતના 3 વાગ્યાથી જ ગુજરાતમાં વાદળા છવાવાનું ચાલુ થઈ જશે. જેમાં 10મી તારીખે અને રાત્રે 3 વાગે અમદાવાદ, મહેસાણા, ખાવડા, ગાંધીધામ, ચારણકા, ભાવનગર આ બધા વિસ્તારોમાં વાદળા છવાઈ જશે. જ્યારે 10મી તારીખે અને સવારે 10 વાગે જામનગર, ગાંધીધામ, ખાવડા, નલિયા, ચારણકા, દ્વારકા, થાન, અમદાવાદ, મહેસાણા, ભાવનગર, જુનાગઢ, વડોદરા, દાહોદ, પાલનપુર આ બધા વિસ્તારોમાં વાદળા છવાઈ જશે, જ્યારે ક્યાંક ક્યાંક માવઠું પણ થઈ શકે છે. 10મી તારીખે અને બપોરે 2 વાગે ગાંધીધામ, ખાવડા, નલિયા, દ્વારકા, જામનગર, થાન, જુનાગઢ, ભાવનગર, મહેસાણા, વડોદરાની આજુબાજુના વિસ્તારો, જુનાગઢ અહીંયા મિત્રો વાદળા છવાયેલા રહેશે અને ક્યાંક ક્યાંક હળવું માવઠું પણ થઈ શકે છે. 10મી તારીખે સમગ્ર દિવસ દરમિયાન ક્યાંક ક્યાંક વાદળા તો ક્યાંક ક્યાંક માવઠું જોવા મળી શકે છે. જ્યારે મિત્રો 11મી તારીખે કચ્છમાં ક્યાંક હળવા વાદળા જોવા મળશે. વાતાવરણ મિત્રો એકંદરે સૂકું રહેશે. મિત્રો 12મી તારીખે પણ ગુજરાતનું વાતાવરણ એકંદરે સૂકું રહેશે.
ક્યાં ક્યાંક હળવા વાદળા જોવા મળી શકે છે. 13મી તારીખથી મિત્રો ગુજરાતમાં ઘાટા વાદળા છવાવાનું ચાલુ થઈ જશે. 13મી તારીખે અને સવારે 8 વાગ્યાની આસપાસ દ્વારકા, નલિયા, ખાવડા, ગાંધીધામ, જામનગર, જૂનાગઢ, થાન, ચારણકા, મહેસાણા, દાહોદ, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં વાદળા છવાઈ જશે અને પવન વાયવ્યનો થઈ જશે. મિત્રો, 13મી તારીખે અને બપોરે 3 વાગે મહેસાણા, પાલનપુર, ચારણકા, અમદાવાદ, વડોદરા, ખાવડા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં વાદળા છવાઈ જશે. ક્યાંક ક્યાંક માવઠું પણ થઈ શકે છે. મિત્રો, 14મી તારીખે વાયવ્યમાં જે સિસ્ટમ બનેલી છે, અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, વાયવ્યમાં એક મોટી સિસ્ટમ અત્યારે સક્રિય છે અને મિત્રો પવનની જે દિશા છે એ વાયવ્ય તરફની છે અને મિત્રો આ વાદળા પોતાની સાથે ભેજ પણ ખેંચી લાવશે, જેના કારણે 10મી તારીખે અને બપોરે 2 વાગે ભાણવડ, સિસલી, પોરબંદર, કુતિયાણા, રાજુલાની આજુબાજુના વિસ્તારો, બિલીમોરા અહીંયા મિત્રો માવઠું જોવા મળશે. મિત્રો, 14મી તારીખે અને સાંજે 5 વાગે વેરાવળ, જુનાગઢ, અમરેલી, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, બોટાદ, જસદણ, ભાણવડ, પોરબંદર, સુરત, ભરૂચ, આમોદ, રાજપીપળા, ગાંધીધામ, સુરેન્દ્રનગર, ચોટીલા આ બધા વિસ્તારોમાં મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે ભારે માવઠાની આગાહી છે. એટલે કે મિત્રો 14મી તારીખે સમગ્ર દિવસ દરમિયાન ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક માવઠાની આગાહી છે. 13મી તારીખે પણ કચ્છના નલિયા, ગાંધીધામ, ખાવડા અહીંયા માવઠું થઈ શકે છે. હવે મિત્રો આપણે જોઈશું કે આઈએમડી એટલે કે ભારત મોસમ વિભાગ, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જે ભારતની ઓફિશિયલ સાઇટ છે, અહીંયા મિત્રો ગુજરાતમાં 12મી તારીખથી માવઠાની આગાહી કરેલી છે. એટલે કે 12મી તારીખે સુરત, નવસારી, વલસાડ અહીંયા મિત્રો માવઠાની આગાહી કરેલી છે. તમે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અહીંયાથી તમને પડે પડની માહિતી મળતી રહેશે કે ગુજરાતમાં કઈ તારીખે અને કેટલું માવઠું થઈ શકે છે. હવે મિત્રો 9મી તારીખે અને સવારે 11 વાગે ગુજરાતનું જે તાપમાન છે એ થોડું વધારે છે, કારણ કે અત્યારે ગુજરાતનું વાતાવરણ કોરું છે.
મહેસાણામાં જોઈએ તો 38 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 39, વડોદરામાં 37, ભાવનગરમાં 37, જૂનાગઢમાં 37, થાનમાં 37, જામનગરમાં 37, ગાંધીધામમાં 37, ચારણકામાં 37, નલિયામાં 36, ખાવડામાં 37, દ્વારકામાં 29, સુરતમાં 37, ઉનામાં 39, વલસાડમાં 34 અને દાહોદમાં 37 છે. મિત્રો, એટલે એકંદરે અત્યારે 36 37 ડિગ્રી તાપમાન છે. સાંજે 4-5 વાગે મિત્રો મહેસાણામાં 40 ડિગ્રી તાપમાન થઈ જશે, અમદાવાદમાં પણ 40 ડિગ્રી, વડોદરામાં 39 ડિગ્રી, નલિયામાં 34, ગાંધીધામમાં 37, જામનગરમાં 34, દ્વારકામાં 29, જૂનાગઢમાં 39, ભાવનગરમાં 39, પાલનપુરમાં 39, જ્યારે મિત્રો દાહોદમાં 38 ડિગ્રી તાપમાન થઈ જશે. મિત્રો, 10મી તારીખથી ગુજરાતનું જે તાપમાન છે એ એકાદ ડિગ્રી જેટલું ઘટી શકે છે. 11મી તારીખે પણ આ 1 ડિગ્રીનો જે ઘટાડો છે એ યથાવત રહી શકે છે, કારણ કે મિત્રો ગુજરાતમાં જે વાદળા છે તેને કારણે ગુજરાતનું તાપમાન ઘટતું જશે. 14મી તારીખે તાપમાનમાં 2 ડિગ્રી જેટલો ઘટાડો આવી શકે છે. તમે મિત્રો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.